નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ધોરણ બારના વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત. સ્વામિનારાયણ ગુરુકુળમાં ભાજપ કિસાન મોરચા દ્વારા કુમકુમ તિલક અને ગુલાબથી કરાયું અભિવાદન. બોટાદ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આજે ધોરણ બારના વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જિલ્લા ભાજપ કિસાન મોરચા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી ગુલાબ અને ચોકલેટ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે હેતુથી આ સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચાના મહામંત્રી મંગલસિંહ ટાંક અને ગુરુકુળના મહંત માધવ સ્વામી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, હવે કોંગ્રેસ જાણે મરી પરવારી હોય એવું લાગે છે અને આમ આદમી પાર્ટી તો ખોવાઈ જ ગઈ છે, કારણ કે ધારાસભ્ય કોઈના ફોન રિસીવ કરતા ન હોય, કોઈનો પ્રશ્નોનો વાચા ન આપતા હોય, ફક્ત એનો કક્કો સાચો, એ બોલે એ જ સાચું. એટલે ધારાસભ્ય હવે એનું કામ એ પૂરું થઈ ગયું છે. અને રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસમાં હવે વધ્યા છે ડફોળ. કારણ કે ડફોળ એટલા માટે કહું છું કે એમને ફોર્મ ભરા તો ફોર્મ એમ ફોર્મ કેવી રીતે ભર્યું છે ઉમેદવારનું એ પણ એમને ખબર ન હોય તો એ ડફોળ જ કહેવાય. ખરેખર એમને વિચારવું જોઈએ કે ભાઈ, મેં કેવી રીતે ફોર્મ ભર્યું છે, અમે કેવી રીતે અમારી પાર્ટીનું ફોર્મ ભર્યું છે અને શું શું આમાં પ્રક્રિયા કરવાની હોય એવી પણ એમને ખબર પડતી નથી. હવે વાત રહી આજે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને ગુલાબનું અભિવાદન, ખરેખર આ બધા નાટક છે. આ બધાએ જે નાટક છે એ નાટક કરી કરી અને ભગવા ખેસ, ભાજપના ખેસ પહેરી પહેરી અને જે લોકોને ઉલ્લુ બનાવે છે અને એમાં લોકો ઉલ્લુ બની જાય છે. અને આ જે કમળ છે એ લોકોના ગળાથી માંડી અને હોહરું નીકળી જાય છે અને દેશની પણ હાલત ખરાબ થઈ ગઈ છે આ કમળથી. પણ લોકોને હજી ખબર નહીં પડે, જ્યારે ખરેખર એમને ગીરવે મુકાઈ ગયા છે ને, હાવ ગીરવે. અત્યારે ગીરવે તો પંચોતેર ટકા મુકાઈ જ ગયા છે, પણ જ્યારે હોએ સો ટકા આ દેશના લોકો ગીરવે મુકાઈ જશે ત્યારે આ કમળ શું છે એની પછી લોકોને ખબર પડશે. અને કોંગ્રેસને વિરોધ કરતા આવડતું નથી, ભાજપને સરકાર ચલાવતા આવડતું નથી અને બોટાદ દસ્તક ન્યૂઝ જે છે એ આ દેશને બચાવવા માટે મેદાને પડી છે. પરંતુ લોકોનો જે સપોર્ટ મળવો જોઈએ બોટાદ દસ્તક ન્યૂઝને, એ લોકોનો સપોર્ટ મળતો નથી, કારણ કે કોંગ્રેસમાં ઈગો છે કે અમે અમારા હાથે જીતી જઈશું અને ગમે ત્યારે લોકો કંટાળી અને અમને મત દેશે. તો ભાઈ, તમને એમ કોઈ મત નહીં દે. આવડા કોણીએ ગોળ મૂક્યા જ રાખશે. આવતી વખતે કાળા કલરનો ગોળ મૂકશે, ઓલી વખતે પીળા કલરનો મૂકશે, પછી લાલ કલરનો મૂકશે. એટલે આમના કોળીએ ગોળ મૂકવાનો ધંધો છે. એટલે આ તો કોણીએ ગોળ મૂક્યા જ રાખવાના છે. એટલે તમે રાહત જોયા રાખશો, પણ ખરેખર કંઈક મહેનત કરો અને કોઈક પાવરફુલ માણસ હોય ને એને તમે ટિકિટ આપો, એને જીતાડો અને એને તમે મજબૂત બનાવો. તમે તમારા બાપની પેઢી હોય ને એવી રીતે ન વર્તો. અમુક તો એમના બાપની પેઢી હોય વર્ષોથી હાલ્યા જ આવે છે, બીજા કોઈનો વારો જ નહીં ક્યાંય. એટલે આ સિસ્ટમ છે ને કોંગ્રેસમાં, જેના કારણે કોંગ્રેસ નવરી થઈ ગઈ છે. અને હજી નવરી થઈ ગઈ છે તો હજી પણ એમને ખબર પડતી નથી કે કોંગ્રેસ કોના કારણે નવરી થઈ. અને કોંગ્રેસના જે નેતાઓ છે એ બુડથલ નેતા છે, બુડથલ જેને કહેવાય કે કોઈ કાર્યક્રમ નહીં, કોઈનો વિરોધ નહીં કરવાનો, કોઈ માણસોના કામ માટે જવાનું નહીં, કોઈ કાર્યકરને પકડી ગયા હોય, કોઈ કાર્યકરની ઉપર કંઈક આવી પડ્યું હોય તો જવાનું નહીં. જ્યારે ભાજપના કાર્યકરો ગુંડા હોય કે દારૂડિયા હોય, શરાબી હોય, ગમે એવો હોય, છતાં પણ એને પકડી ગયા છે તો તરત ઢગલો થઈ જાય થઈ જશે પોલીસ સ્ટેશનમાં. જ્યારે કોંગ્રેસના કાર્યકરો તો દેખાશે જ નહીં. એમના કાર્યકરોને કોઈ મારશે, તોડશે, ભાંગશે, ગમે એ કરશે તો ક્યાંય દેખાશે નહીં. જ્યારે ભાજપના તો ખડા પગે ઊભા રહી જશે. તો આ એક ખડા પગેના નાટક છે ને, એના કારણે લોકો એમને મત આપે છે. એટલે સરકાર ભલે સરકાર ભલે દેશને ડૂબાડી દે, પણ સરકાર એમની એટલા માટે આવે છે કે જે ખરેખર બધાની પડખે એ હારા મોળા ગમે એ કામમાં ઊભા રહે છે. કદાચ ગુંડો હોય ને તો ગુંડાને બચાવવા પણ ભાજપ ઊભું રહી જાય છે અને કોંગ્રેસ એમ કહે કે એ આવો છે એમાં ન જવાય. તો ખરેખર આ બાબત કોંગ્રેસે વિચારવાની જરૂર છે. અને હવે પછી નેક્સ્ટ કોને કોને ચૂંટણીમાં ઊભા રાખવા એ પણ વિચારજો, કારણ કે બાપાની પેઢીવાળાને હવે મૂકો પડતા. Botad Dastak news, L D Makwana, Botad.